અમદાવાદમાં વધુ એક એચએમપીવી વાયરસનો કેસ નોંધાયો છે. કચ્છના 59 વર્ષીય વૃદ્ધને એચએમપીવી પોઝિટિવ આવ્યો છે. ઝાયડસ હોસ્પિટલ ખાતે આ વૃદ્ધની સારવાર ચાલી રહી છે. આ સાથે અમદાવાદમાં એચએમપીવી વાયરસના પોઝિટિવના કેસોનો આંકડો 4 પર પહોંચ્યો છે. રાજ્યમાં ભર શિયાળે મેઘરાજા ધબધબાટી બોલાવે તેવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. સાયકલોનિક સર્ક્યુલેશન અને ટ્રફ સક્રિય થયો છે, જેના પગલે રાજ્યના કેટલાક વિસ્તારમાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હાલનો તાપમાનનો વધારો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આધારિત છે. મોટાભાગના જિલ્લામાં 1થી 2 ડિગ્રી તાપમાન નોંધાયું છે, પરંતુ આગામી 5 દિવસ તાપમાનમાં ખાસ ફેરફાર નહીં થાય, જ્યારે લઘુત્તમ તાપમાનમાં થોડો ઘટાડો આવી શકે છે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વની રહેશે. અમદાવાદમાં તારીખ 11 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025 યોજાનાર છે, ત્યારે આજે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં 47 દેશમાંથી 143 પતંગબાજો અને ભારતના 11 રાજ્યોમાંથી 52 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. ગુજરાતમાંથી પણ 11 જેટલા શહેરોમાંથી 417 જેટલા પતંગબાજો ભાગ લેશે. ગુજરાત સરકાર દ્વારા ચેરિટી તંત્રના વહીવટમાં પારદર્શિતા લાવવાના હેતુથી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સાર્વજનિક ટ્રસ્ટ અધિનિયમ 1950ની કલમ 8 હેઠળ ચેરિટી તંત્રની કચેરીઓમાં થતી ન્યાયિક અને અર્ધ ન્યાયિક કામગીરીમાં થયેલા અંતિમ હુકમની સંપૂર્ણ નકલ હવે સંબંધિત પક્ષકારોને વિનામૂલ્યે પ્રદાન કરવામાં આવશે. સાથોસાથ આ નકલ પક્ષકારોને રજિસ્ટર્ડ એડી પોસ્ટર દ્વારા પણ મોકલવામાં આવશે. વધુ વિગતો આપતા કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે અત્યાર સુધી હુકમોના માત્ર સારાંશની નકલ મોકલવામાં આવતી હતી, પરંતુ હાલની કાનૂની જરૂરિયાતને અનુલક્ષીને હવેથી સમગ્ર હુકમની નકલ રજિસ્ટર એડી પોસ્ટ દ્વારા વિનામૂલ્યે મોકલવામાં આવશે. રવિવારના રોજ ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે યોજાનાર અરિજીત સિંહ કોન્સર્ટના કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા ગિફ્ટ સિટીથી મેટ્રો સ્ટેશન તરફ પરત ફરતા મુસાફરો માટે મેટ્રો સેવાઓને માત્રીને તારીખ 12 એટલે કે શનિવાર સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આ ટ્રેનનો ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશનથી અમદાવાદ માટે વધારાની ટ્રેનોનો સમય નીચે મુજબ છે. રાત્રે 8:30 કલાકે, રાતને 9:30 કલાકે, રાત્રે 10:30 કલાકે, રાત્રે 11:30 કલાકે. મેટ્રો ટ્રેનની મહત્તમ ક્ષમતા 800થી 850 મુસાફરોની છે. યુપીના કન્નૌજ રેલવે સ્ટેશન પર એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. નિર્માણાધીન બિલ્ડિંગનો બીમ તૂટી પડતા ઘણા લોકો દટાયા હતા. દુર્ઘટના બાદ તરત રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું, જેમાં 6થી વધુ લોકોને બહાર કાઢ્યા હતા. કન્નૌજ રેલવે સ્ટેશન પર ચાલી રહેલા બ્યુટિફિકેશનના કામ દરમિયાન એક મોટી દુર્ઘટના થઈ. અહીં સ્ટેશનના બે માળ પર નિર્માણાધીન ટેન્કર અચાનક તૂટી પડ્યું હતું. કાટમાળમાંથી 6 મજૂરોને બચાવી લેવાયા છે. બીમ નીચે ઘણા લોકો દટાયા હતા.
શિવસેના નેતા સંજય રાઉતે શનિવારે કહ્યું કે તેમની પાર્ટી મહારાષ્ટ્રમાં વિવિધ સ્થાનિક સંસ્થાઓની આગામી ચૂંટણીઓ એકલા જ લડશે. તેમણે કહ્યું કે પાર્ટીના વડા ઉદ્ધવ ઠાકરેએ પાર્ટીને એકલા ચૂંટણી લડવાનો સંકેત આપ્યો છે. પત્રકારો સાથે વાત કરતા શિવસેના રાજ્યસભાના સાંસદ રાઉતે કહ્યું કે ઇન્ડિયા બ્લોક અને મહાવિકાસ અઘાડી ગઠબંધન લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે છે. સંજય રાઉતે કહ્યું, ગઠબંધનમાં વ્યક્તિગત પક્ષોના કાર્યકરોને તક મળતી નથી અને આ રાજકીય પક્ષોના સંગઠનાત્મક વિકાસમાં અવરોધ ઊભો કરે છે. પ્રખ્યાત ટીવી અને બોલિવૂડ એક્ટર ટીકુ તલસાણિયાની તબિયત અચાનક બગડી ગઈ છે. તેમની હાલત નાજુક હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ અભિનેતાની તબિયત સારી ન હતી, જેના પછી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં દાખલ થવા પાછળનું પ્રાથમિક કારણ હાર્ટ એટેક હોવાનું કહેવાય છે, પરંતુ તબીબો હજુ પણ તેમની તબિયત બગડવાનું કારણ શોધી રહ્યા છે. દ્વારકામાં ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફરી વળ્યું છે. દ્વારકા જિલ્લામાં મેગા ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકારી જમીન ઉપર થયેલા દબાણ દૂર કરવા કવાયત હાથ ધરાઈ છે. મેગા ડિમોલેશન પર હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. ટ્વીટ કરી તેમણે કહ્યું કે બેટ દ્વારકા કરોડો લોકોના આસ્થાનું કેન્દ્ર, અતિક્રમણ નહીં ચાલે. પતંગ રસિયાઓ માટે ખુશીના સમાચાર છે. ઉત્તરાયણના દિવસે અને વાસી ઉત્તરાયણના દિવસે પતંગ ઉડાડવા માટે અનુકૂળ પવન રહેશે, જેથી પતંગ રસિયાઓને પતંગ ઉડાડવા બહુ મહેનત નહીં કરવી પડે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યના તમામ જિલ્લામાં ઉત્તરાયણના દિવસે 6 કિલોમીટર પ્રતિ કલાકની 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સુરતમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધુ રહેશે.